પ્રદૂષિત નિયંત્રણ બોર્ડ દ્વારા વાતાવરણીય ભેજ જોવા મળતા જ ત્વરિત ઇન્સ્યુલેટર ચીમનીઓ બંધ કરવાની સૂચના હોવા છતાં તંત્ર સૂચનાને ઘોરીને પી જનાર બે જવાબદાર ઉદ્યોગકારો ઇન્સ્યુલેટરો ચાલુ રાખતા અંકલેશ્વર શહેર ગ્રામ્ય જીઆઈડીસી વિસ્તારમાં 5થી 8 કિલોમીટર વિસ્તારમાં બસ પ્રદૂષણનું ધુમ્મસ રૂપી ચાદર છવાઈ ગઈ હતી, જેમાંથી તીવ્ર વાસ આવતા સાથે લોકોની આંખોમાં બળતરા થઈ રહી છે. વરસાદી માહોલ વચ્ચે અચાનક વાતાવરણ ઠંડુગાર થતાં જ ઇન્વર્ઝનને લઈ હવા ઉદ્યોગો દ્વારા છોડવામાં આવેલા તત્વો જમીન લેવલ પર આવી ગયા હતા ને એક પ્રદૂષિત હવાનું આવરણ છવાઈ ગયું હતું. તીવ્ર વાસ સાથે આ મોટા પાયે થયેલ હવાની પ્રદૂષણની ફરિયાદ પાનોલીથી લઈ અંકલેશ્વરના દીવા, સજોદ, અંદાડા, ગડખોલ, પિરામણ સહિત અનેક ગામોમાંથી ફરિયાદ આવી હતી. આ અંગે જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીમાં જાણ કરતા જ જીપીસીબી દ્વારા ટીમ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. જો કે મોટા ભાગે ઉદ્યોગોના ઇન્સ્યુલેટરો ચાલુ રહેતા હવા પ્રદૂષણ વધુ ફેલાયું હતું, ત્યારે જીપીસીબી દ્વારા આવા ઉદ્યોગો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી.